Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. વડોદરાની એમ.એસ યુનિવર્સિટી વધુ એકવાર વિવાદમાં આવી.
વડોદરા શહેરની એમ.એસ યુનિવર્સિટીની આર્ટ્સ ફેકલ્ટીની વિદ્યાર્થિનીની જાતીય સતામણીને લઈને વિદ્યાર્થી સંગઠન મેદાનમાં આવ્યું. એસોસિએટ પ્રોફેસર ડોક્ટર મોહમ્મદ અઝહર ઢેરીવાલાએ વિદ્યાર્થિનીની જાતીય સતામણી કરી હતી. ફરિયાદને લઈને યુનિવર્સિટીએ એક સપ્તાહ પહેલા તેમને સસ્પેન્ડ કર્યા. આ મામલાની તપાસ મહિલા ફરિયાદ નિવારણ કરી રહી છે, ત્યારે સમગ્ર મામલો એનએસયુઆઈ ઉપપ્રમુખ સુજાન લાડમેટ સાથે યુવતી માતા સાથે તેમની પુત્રી ફરિયાદ નોંધાવવા માટે સયાજીગંજ પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા. ત્યારે માતા અને છોકરીએ મીડિયા સમક્ષ માહિતી આપી. આવા પ્રોફેસરને સસ્પેન્ડ કરવામાં આવે અને તેની પર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી. સાથે જ એનએસયુઆઈ સાથે મળીને સયાજીગંજ પોલીસ મથકે પ્રોફેસર વિરુદ્ધ ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા.
જે રીતે વિશ્વવિખ્યાત એમ.એસ યુનિવર્સિટીના ફેકલ્ટી ઓફ આર્ટ્સના ડિપાર્ટમેન્ટ હિન્દીના એક અઝહર ડેરીવાલા સરે જે બે છોકરીઓને માનસિક રીતે અને શારીરિક રીતે હેરાન કર્યા છે, આજે એમના વાલીઓને લઈને એનએસયુઆઈ સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. કારણ કે જ્યારે સરકાર વાત કરતી હોય બેટી પઢાઓ અને જ્યારે યુનિવર્સિટીના જ પ્રોફેસરો બેટી જોડે શારીરિક શોષણ અને માનસિક શોષણ કરતા હોય તો એ સરકાર અને એમ.એસ યુનિવર્સિટીના સત્તાધીશો માટે ખૂબ જ શરમજનક વસ્તુ છે. જ્યારે વાત કરવામાં આવે તો ફેકલ્ટીના ડીનને પણ આ વસ્તુની અઠવાડિયાથી જાણ હોય અને અત્યાર સુધી કોઈ એક્શન ના લીધા હોય તો એ ફેકલ્ટી ઓફ ડીન પણ આમાં ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા છે એવું લાગી રહ્યું છે. તો
પ્રોફેસર દ્વારા કઈ પ્રકારનું હેરેસમેન્ટ કરવામાં આવતું હતું, શું છે, શું માંગ?
જે રીતે પ્રોફેસર દ્વારા કહેવામાં આવતું હતું છોકરીઓને કે ભાઈ, તું મારા કેબિનમાં એકલી આય અને એકલી આવીને ત્યાં તું મારી જોડે બેસ, મારી જોડે ફર, મારી જોડે આમ તેમ જા, હું તને એક્ઝામમાં પાસ કરી આપીશ, તને આ ફેસિલિટી આપીશ.
હા, એ હા, હિન્દુ મુસ્લિમ બહુ કરતો હતો સર.
જેવી રીતે આ ખૂબ જ ખરાબ કૃત્યુ કંઈક વ્યવહારમાં કહી શકાય છે.
કઈ ધર્મ પરિવર્તન બી વાતો કરતા હતા?
हाँ सर।
હાજી, જે ધર્મ પરિવર્તનની વાતો કહેવામાં આવે છે તો વાલીઓ દ્વારા પણ મને જાણ કરવામાં આવી. આ પ્રોફેસર પર યુનિવર્સિટી પણ એક્શન લેવામાં આવે, કારણ કે આ પ્રોફેસરના ઘણેક વિવાદો આવનારા વર્ષોમાં પણ આવ્યા છે અને સસ્પેન્ડ કરવા તો વાત નથી, પરંતુ આ પ્રોફેસરને આ વડોદરા શહેર છોડીને બીજી કઈ શહેરમાં નોકરી પણ ના મળવી જોઈએ અને સરકાર દ્વારા પણ એમને જેલમાં નાખવા જોઈએ એવી અમારી માંગ છે.
हाँ, सर ने बहुत टॉर्चर किया था दिवाली से। जो लड़की थी, मेरी लड़की की फ्रेंड है, उसको तो बहुत हरेसमेंट किया था और बहुत टॉर्चर भी था वो लड़की को।
સામને દેખના.
वो हिंदू है, मेरी लड़की की फ्रेंड है, तो उसने वो सर ने बहुत टॉर्चर किया था। तो मैं इसलिए आए कि यहाँ पे हम एफआईआर करने आए हैं कि नेक्स्ट टाइम इस तरह से करे नहीं सर।
तो आप यहाँ पर क्यों आए हो शायद?
हमने मैम की वजह से हमने नहीं किया था रिपोर्ट। उन्होंने बोला कि हम एक्शन लेंगे।
हाँ,
उन्होंने 8 दिन हो गया, एक्शन नहीं लिया, तो फिर मुझे आना पड़ा है।
ओके। किसके खिलाफ शिकायत दे रहे हो आप?
हजरत डेढ़ी वाला।
ओके, क्यों आपके जो परिवार में से है उनसे भी कुछ किया है ऐसा कुछ?
हाँ, उन्होंने बहुत टॉर्चर किया है। फ़ोन करते थे कि वो लड़की कहाँ है, किधर है, मुझे बताओ। वो मेरी लड़की फ़ोन नहीं उठाती थी तो बहुत टॉर्चर कर रहे थे सर।
क्या कहेंगे, एक माता पिता अपने बच्चे को कॉलेज में पढ़ाने के लिए रखते हैं और उनके प्रोफेसर अगर ऐसी हरकत करते हैं तो किस पे विश्वास रहेगा?
हाँ। हाँ, किसी पे नहीं रहेगा ना। लेकिन दूसरे सब टीचर और सर बहुत अच्छे हैं, उनका कोई प्रॉब्लम नहीं है, कोई इशू नहीं है, सिर्फ यही सर का है।
क्या कार्यवाही होनी चाहिए यूनिवर्सिटी की ओर से, ये जो प्रोफेसर है उनके खिलाफ क्या कार्यवाही करनी चाहिए?
यही होनी चाहिए कि उनको सस्पेंड करना चाहिए और ना ही किसी जगह पे उनको जॉब मिलनी चाहिए। ऐसे सर को तो नहीं मिलनी चाहिए।
किस तरह का हेरेसमेंट किया जाता था?
यही टॉर्चर किया जाता था, यहाँ पे आओ, मैं ये नहीं बताऊँगा, पेपर देने तो सर पेपर नहीं देते थे। बोले प्रिया, एक लड़की थी उसका नाम बोल रहे थे कि उसको लेके आओ तो ही मैं पेपर दूंगा।
अच्छा,
और एक लड़के का फ़ोन भी हटा लिया है सर ने, चोरी कर लिया था।
ये लड़की ने जो बताया है वुमेन्स ग्रीवेंस रिड्रेसल सेल को कि ये जो प्रोफेसर है वो उनको ऐसे प्रलोभन देते थे कि मुस्लिम धर्म अंगीकार करो, मैं आपको पढ़ाई में पास कर दूंगा और अच्छी नौकरी दिला दूंगा।
नहीं, नहीं, ये नहीं बोला, ये नहीं बोला।
ये कुछ बात आई थी आपके पास?
सभी लड़कों को लड़कियों को ये बोलते थे कि ये सर अच्छे नहीं है, दूसरे सर और मैडम के बारे में गलत अफवाह दे रहे थे मेरी बच्ची को और दूसरी लड़की को भी कि ये सर ऐसे है, इनसे बात नहीं करनी है, ये सर ऐसा है, ये लड़के, क्योंकि ग्रुप होता है लड़के लड़कियों का पढ़ाई के लिए, तो बोले ये लड़के से बात नहीं करनी, ये सर से बात नहीं करनी, ये मैडम गलत है, ऐसी अफवाह उड़ाते थे वो। और मेरे बच्चों को भी बोलते थे, सब लड़कियों को बोलते थे।
11 જાન્યુઆરી સાંજના 7 વાગ્યાના અરસામાં એમએસયુ હિન્દી પાર્ટ 2માં અભ્યાસ કરતી એક વિદ્યાર્થીની સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં આવી આ કામના પોતાના જ એમએસયુ કોલેજમાં હિન્દીના પ્રોફેસર વિરુદ્ધ પોતાને હેરાન પરેશાન કરતા સંદર્ભે ધમકી આપવા બાબતે તેમજ પીછો કરવા સંદર્ભે સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે. જે કામે જરૂરી તપાસ તજવીજ હાથ ધરવામાં આવી. પુરાવા મળતા આ કામના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલા, કે જે છેલ્લા 23 વર્ષથી એમએસ યુનિવર્સિટીમાં હિન્દીના પ્રોફેસર છે. હકીકત એવી છે કે આ જે ગઈકાલ સાંજે ફરિયાદી સયાજીગંજ પોલીસ સ્ટેશન આવેલા, એની એક મહિલા મિત્ર છે, એ મહિલા મિત્રએ જ એમએસ યુનિવર્સિટીમાં વિમેન ગ્રીવન્સ કમિટીમાં આ જ પ્રોફેસર વિરુદ્ધ પોતાને જાતીય સતામણી સંદર્ભે અરજી આપેલી, જે એમએસ યુનિવર્સિટીની ડિપાર્ટમેન્ટ પ્રોસિડિંગમાં આ કામના હાલના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલાને એમએસ યુનિવર્સિટીએ સસ્પેન્ડ પણ કરેલ છે. આ ઇન્ટરનલ ઇન્ક્વાયરીના કામે આપણા હાલના ફરિયાદીને આ આરોપી પોતાની બહેનપણી કેમ મારી પાસે વાત કરતી નથી, એના એ મતલબે ધમકી આપતો હતો. એ મતલબે આ ફરિયાદીના ઘર સુધી પીછો પણ કરેલ છે અને પોતાના પર્સનલ રૂમમાં પણ આ વિદ્યાર્થીને બોલાવવાનો પ્રયત્ન કરેલ છે. આ મતલબે સયાજીગંજ પોલીસ સ્ટેશને બીએનએસએસ કલમ 78, 352, 351(2) મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને આ એમએસયુના આરોપી પ્રોફેસર અઝહર ઢેરીવાલાને ગઈકાલ રાત્રિના પોલીસ અટકાયતમાં લીધેલ છે.